જય માતાજી મિત્રો, હું વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે. જો આ સીધ પૈસા લઈને હેડ્યો. હેડ સીધ, તારા પપ્પાને ઉઠાડવા જઈએ. હેડ, એ પપ્પા ઊંઘ્યા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો આજ તો સિદ્ધની મમ્મીએ વ્લોગ ચાલુ કરી દીધો. તો જય માતાજી મિત્રો, BINDASS MEHUL ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો આપણે બે જઈએ ચા પીવા અને બિસ્કીટ ખાવા. તો ચા નાસ્તો કરી અને મળીએ. અને આપણે નવી ચેનલ બનાવીએ, ભુનાઈના બંકા કોમેડી વિડીયો આવશે ચેનલ ઉપર. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. યુટ્યુબની અંદર ચેનલ આપણી. તો જય માતાજી અને કન્ટિન્યુ આપણે બ્લોગની અંદર. તો આગળ મળીએ પછી. તો મિત્રો, રાતના વાગી જાય 8:30 અને આપણે સ્કૂલની અંદર આવી જઈએ. આપણો જે કોમેડી ચેનલ બનાવી એની અંદર વિડીયો ઉતારવા માટે. તો જુઓ, પાછા બધા મિત્રો આવે જ છે. તો તાફળ ગાવાનું ચાલુ હોય અને આપણી સ્કૂલ હોય, કારણ કે અંધારું એટલે દેખાય નહીં. તો કન્ટિન્યુ આપણે બ્લોગની અંદર તમને બતાવીએ. ભાઈ, અમારું વ્યાન પડો.
બાલશંકર જોજો.
સક નહીં.
લેતો.
બા, તમે વળી જો, હવે વાજનને લાંબી
વધાવો થયો.
હા બા.
ભાઈ જગમલ.
હા.
રેડી કરતા ને.
અહીં આવો મારે માયાવન વાજન, તું ચેટલા રહી ગઈ, તારી વેરા બની છે.
હા જગમલ.
બોલવા.
હું તમારી બા આવી હો.
આવો આવો માં આવો.
સારું કરજો.
હવે વધાવો પડો. સક નહીં.
હા.
બોલ બોલ, ચમ આપવું પડી તારે?
હું એક ચંદા ચૂડેલ આવી.
હા, ભલે આવી, પણ ચમ આવી તું? હા.
કચરી ગોઠિયા ખાવા.
કચરી ગોઠિયા? અને કચરી ગોઠિયા આલી છે તો તું વળી છે ખરી? બોલ. કટપા બાલસંગજી.
હા, બોલો.
કોને તો હું લઈ જાઉં હું અંગાથી.
લઈ જાઓ.
બરાબર, ચિંતા કરતા ના.
હા, લઈ જાઓ તમે તો, અમે રાખેલું પડ્યું.
અમે એનો બાલે અલ નહીં.
હા.
બરાબર? આ માતા બોલી ને એટલે વાત પટી જઈ.
એવું?
ફેર આવવાના.
કદી ના આવે, આપણે બોલે એટલે પટી જઈ વાત.
વાજન બોલી ના એટલે પટીજી વાત.
તેમાં તમને બોલાવ્યા હતા બુવાજી.
હા, જવા તમે જી.
હા.
જગા મંગા, પાછળ જોતા ના હો.
હા.
મારે તેરી. બાલચંદજી.
હા, બોલો.
ચિંતા ના કરતા હો.
હા હા.
હાય! અંગાત લઈને હેડી હો બાલચંદજી.
હાલે આવજો ના.
ચિંતા કરતા નહીં. જય માતાજી મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી. જય માતાજી.